साला कितने दिन हो गया कोई भगत नहीं आया, तो बीड़ी बाकस का भी रोकड़ा खत्म होएगा। कुछ तो करना पड़ेगा। आ जाओ आ जाओ।
કેમ ડેન્જર, મોજ આવી ગઈ ને?
કેમ? હા હો, બહુ.
હે આમ જો તું દરિયો જો તું કવડો મોટો છે. આ કાંઈ નો દરિયો નથી આપણો, બહાર નો છે.
હા
આ મજા આવી ગઈ કે નહીં?
હા હો, બહુ મજા આવી ગઈ નાથા દાદા.
એમ છે તી ભલામણા કઈ ઘટે નહીં. એટલે આપણે ક્યાં આવે? હું પણ તું આમ તેમ અંદર આમ દરિયો જોવાનો છે એમ કહું.
આ તમારી વાહે કઈક છે, આમ જોવો તો ખરા, આમ જોવો તો ખરા વાહે.
હું પણ મારી વાત કોણે કીધું? નો હોય. હું પણ હવે પણ
ઓય બાપા,
બીવડાવી દીધો મને. હવે તે આવું ન કરતો હતો.
તમે હું શું કરું, મને કોક દેખાણું,
હવે મને એમ લાગ્યું કે આવડી મોટી માછલી આવી, બી ગયો હું.
મને એવું જ લાગ્યું તું.
બહુ કરી દે પરસો વાળી દીધો મને.
હાલો ને,
હવે આ તડકો કેટલો હશે કાક, હવે અહીંયા પાણી બાણી પીવાનું કઈક કર ને હવે તું.
હમણાં કાંઈક બધું આગળ જતા મળી જાય. દરિયો છે અહીંયા, કઈ દુકાન ન હોય.
લા હું તને કેતો હતો કે હાલ આમ બીજે જાય, તું મને દરિયામાં લઈને આવ્યો.
અરે અહીંયા મજા આવે.
એમ પણ આ ગળું હુકાઈ ગયું, મારે કરવું હું?
હા, તમારે પાણી પીવું ને?
હા
આમ હાલ્યા આવતા થોડાક, હાલો હમણાં કઈક મળી જાય.
હે ડેન્જર, તને એક વાત કહું? આ દરિયા મને થોડુંક છે ને કૂદકા મારવાનું મન થાય છે.
કૂદો ને, કૂદો ને, હાલો હાલો.
એ લાડા કરી ગાડી રમવી હાલે. એ ટીકડી ટીકી ટીકડી ટીકી ટીકડી ટીકી ટીકડી ટીકી. ઓય બાપ, એ હું પણ મને ઈટી ગયો તું.
મેં તમને ના માર્યું કાંઈ.
આમથી આમ છોટી ગયો છે, આમ નથી રમવું. હાલ હાલ આમ હાલો અમે ભલા માણા મને કે કામ જો તું પાણી પીવાનું કને, મને તડકો કેવો લાગ્યો છે, કાંઈક પીવું છે મારે.
હાલો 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 હાલો, તમને હાલો, તમને પાણી પાવ. હાલો હાલો, તો આગળ તો હાલો.
હાલા પાણી આવ્યું
ના ના હુકા દાદા જો તો. ઓ બાપા, તો આ હુક્કા દાદા ગારું તો શું?
તો પણ ઊંડો ગાળ ને આમ થોડું પાણી આવે. આ તો પણ ગાળ ને ફટાફટ. આજ તો તરસ કેટલી લાગી છે.
એ હા, તમને નહીં મને લાગી તરત.
કેમ મજા આવી ગઈ કે નહીં?
આ દરિયો એટલું બધું પાણી છે, ખારો છે.
હા મજા.
લા કોણ છે?
એટલે કોણ છે આ? કોણ?
લા નાથા,
લે ના તો
હું કોણ?
નાથા દાદા, તું આયા શું કરે?
પણ તું અહીંયા શું કરે છે એમ કહું તને?
હું તો આયા ફરવા આવ્યો.
ફરવા આવ્યો? કોને લઈને આવ્યો?
તો આ બધા દેખાતો ના, આ બધા છોકરાને લઈને આવ્યો.
અમે ફરવા જ આવ્યા.
અમે તું ફરવા આવ્યો? તું ફરવા આવ્યો છો? અમે કઈ મરવા નથી આવ્યા, અમે ફરવા આવ્યા છીએ.
હા,
તો
પણ તને એવું હું છું અહીંયા ફરવા આવ્યો?
પણ અત્યારે વેકેશન છે કે નહીં?
હા,
હે તો ઘરે ને બેઠા બેઠા વાડીએ કરવું હું અમને એમ થયું કે લાવ ફરી આવી.
એ વાત એ હાચી.
તો તમે ફરવા આવો તો કેમ એલા તમે શું કરતા હતા?
હુક્કા દાદા આપણો કવો વીખી નાખ્યો અમને.
લા તરસ લાગીને તે વીડો ગાળતા તા.
તે પાણી આવ્યું કે નહીં? હું કારનો તરસ્યો છું.
હા આવી ગયો, પી ગયો.
ઓ બાપા,
ક્યાં આવ્યું આમાં?
પણ નાથા દાદા કહો તો શું ગાળતા હતા તમે ઉપર પડ્યા.
બહુ કરી ભારે કરી હવે આને તો.
પાણી તો જો આ દરિયામાં કેટલું છે, પણ પીવું કેમ?
હા પીવા મળો જાવ જા ડેન્જર.
પણ ઈ તો
ઈ ખારું છે
બોલો, આ બે પીધું હોય છે ને કેવા ગાંડા છે બોલો. આને એટલી એમાં ખબર પડે કે ખારું પાણી વાળા ન પીવાય એમ.
ગાંડા છે.
કે મળતું નતું ને તો સાયખું તું.
હું તને કારુણો કઉ છું કે આ મારે હાટુ કાંઈક ગળું હુકાઈ ગયું, લાય લાય એમ કઈ લાવતો તો નથી.
તો તમે ક્યાંય પાણી જોયું?
ના એ હું કર ઓલા આપણે ધુવાડો થાય છે ને શું છે?
હા
હા એ
હે કઈક લાગે છે દુકાન બુકાન હોટલ બોટલ.
હા, એ ત્યાં કાંઈક હોટલ બોટલ હશે. હા,
હારું હાલ હાલ જવા દે.
હા લારી લાગે હો.
જો મારી વાયનો આવતો ઈ પેલા મેં ભાળી છે, મેં જાય છે બરોબર ને?
ના ના અમે જતા નાથા દાદા.
ના ના, પેલા હું જાઉં.
એ ના ના પેલા અમે જાય છે કીધું ને જાતા.
પેલા હું જાઉં એમ કીધું ને.
ના ના અમે જઈ. હાલ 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 હાલ
અમે બે પેલા
એ હા હા, તો
હાલ.
હા
તું પેલા પીએ જા.
અરે હેઠે દીવીએ જોજે હો, વાગે નહીં ક્યાંય, વાગે નહીં.
દાદા હા જોજો.
હાલે હેઠો નહીં, હેઠો નહીં, આમ કહું છું જો કાંઈક ભરાણું થું કહું છું હેઠો નહીં એમ તને એમ.
અ બાપા ના ના,
હાલે આ શું છે આ?
આ તો દુકાન નથી, આ તો કોક બાવા છે.
હો હે આ તો સાધુ
હો
आजा आजा आजा
મહાત્મા છે, બાબા લાગે છે. હાલ હાલ આઈને જ જવું. એ સીતારામ
आजा
શું કે છે?
आजा
આજા એમ કરે ઈ.
એટલે ન્યા જવાનું કે છે?
હા
ઓય રે, મેં કીધું ખાઈ જાઓ એમ કીધું.
ના ના આજા અહીંયા નો જવાય.
એ બાપુ કેમ પણ તું બીવડાય મને?
અલા પણ આવા બાવા પાસે નો જવાય, નો જવાય.
કેમ ન જવાય?
ચાલો
લે પણ તરસ લાગી છે મને, એક ચા પાણી થોડુંક મળી જાય ને તો કાંઈક બાપુ ને આપણા બાપાને આ કાંઈક પૂછવી આપણે એવું.
કાંઈ નો હોય એની પાસે.
આ બાપુને કાક તો કાક આપણે એની પાસે હશે ને, પાણી તો હશે ને. પી તું મારી હાલ ને હું કામ પીવે છો? હા
હું તમારા વાહે રહું.
આ શું કરે છે બાપુ?
આમ જ કરે છો.
ઓ
હું તમને હાસુ કહો ને નો જવાય.
ભાગો નહીં, આજે ભાગ ભાગો હાલો, અહીંયા નથી જાવ, હાલ જો ગમે.
इधर आओ।
નમસ્તે બાપુ, નમસ્તે. એ રામ રામ. આ કાંઈ કેમ બોલતા નથી બાપુ? બાપુ પાણી મળશે?
क्या क्या
હું ક્યાં?
પાણી, અરે પાણી માં નથી ખબર પડતી.
પાણી પાણી.
એ તરસ લાગી છે, પાણી પીવું છે.
पानी चाहिए?
હા એ હિન્દી બોલે.
पानी बोल।
હિન્દી બોલે,
હા તમે હિન્દી બોલો.
મને ક્યાં હિન્દી આવડે હવે?
હા પણ ઓલું આવડે છે ને તમને.
પાકુ મારો હિન્દી ચાલુ કરું જો તું.
ચાલુ કરો તો સમજ છે ઈ.
એ બાપુ આ ક્યાં કરતા હો તુમ?
धुनी दिखा के बैठा है, दिखता नहीं है तेरे को?
જોવેગા કે છે? મેં તો ચશ્મા પહેર્યા હે.
चश्मा निकाल चालाक।
એ બાપુ હું બોલે? એ તમે ક્યાં બોલતા હો?
पानी चाहिए तेरे को?
હા પાણી જોવે.
इधर आ जा, नजीक आ थोड़ा।
ના ના,
મારે પાણી હાટું ભલા ધૂણીમાં ગળી જાવે, તરસ્યો છો શું? થોડી શાંતિ રાખ. હા બાપુ બોલો.
पानी पानी क्यों करते है?
અરે બાપુ સવારનો પ્યાસો છું, આમ રખડું છું, ખારું પાણી છે.
कितने दिन से प्यासा है तू?
તમારે કાકા મને આમ એવું કાંઈક જાદુ બાદુ કરો બાપુ, ચમત્કાર કરો બાપુ કે મીઠું પાણી થઈ જાય. તરસ લાગી બહુ.
ले तेरे की प्यास बुझ जाएगी। जादू
આ જોજો કઈ કાઢે નહીં.
એને શું કીધું? લે તારી વાંસ ઉડી જાય ગઈ એમ.
ले, ये
આ આવું છે,
प्रसाद है,
આને શું કરવાનું બાપુ?
पी जा।
આને પીવાય નહીં, આ નહીં પીવેગા. એ ગળે
ये क्या है?
આ બત્તી લાગે છે મને.
दिमाग की बत्ती जली ना तेरे की, प्यास बुझ गई ना अभी?
હા બુझ ગઈ હો બાપુ. આ તો મારું બેટું જાદુગર છે હું બાપુ.
હાજુ
હા
अभी प्यास लगी तेरे को?
હવે મને મટી ગઈ હો, પણ પ્યાસ તગડા જેવો થઈ ગયો છો. તને લાગી છે?
ના, મને નથી લાગ્યું.
તારે તું ખારું પાણી પીને તને ક્યાંથી તરસ લાગે દરિયાનું?
ના, મારે તો હાલે,
તો બાપુ
चालाक
હાલ નીકળ એમ કે બાપુ.
મને તો કઈ ખબર પડે નહીં હિન્દી.
क्या बक बक कर रहा है? कौन सी दुनिया से आए हैं साले? प्यास बुझ गई,
પ્યાસ બુझ ગઈ બાપુ, કોક કાંઈક ખાવાનું મળી જાય ને તો સારું છે હવે.
ले पैसे निकाल,
કે છે?
कैसे
કે છે?
पैसे पैसे निकाल। प्यास बुझ गई,
પ્યાસ બુझ ગઈ બાપુ. હા
जिसके पैसे लगते हैं,
પાછી
क्या बोल रहे हो तुम?
बिना पैसे के तो कुछ होता ही नहीं।
બાપા ઢોંગી બાપુ લાગે આ તો રૂપિયા વાળો છે.
રૂપિયા વાળો નથી, રૂપિયા માગી.
એ ઈ જ કેવા માંગુ છું, એનો બા ખબર પડે નહીં કાંઈ.
ઓ બાપા,
આમાં શું કરવું હવે મારે? બાપુ કુછ ખાના સાવે ખાના
खाना नहीं है, पैसे निकाल, फिर मैं तेरे को दूसरा इलाज बताता हूँ।
તો
प्यास बुझ गई, अब भूख भी मिट जाएगी तेरी।
પ્યાસ બુझ ગઈ બાપુ. હા ક્યાં વાત કર રહ્યો? બોલા ને કંઈક એવું કંઈક કરવી, ઓલા 10-5 રૂપિયા નાખી દઈ સિક્કામાં ઝોળીમાં અને આપણે ખાવાનું કંઈક મળી જતું હોય તો આમ જો મન પાણી.
નાખો ને, ભૂખ તો ન લાગે આપણને.
હા હા બાબા તમારી ઝોળીમાં નાખી દઉંગા હો.
ठीक है, डाल दे इधर।
હા હા લ્યો બાપુ, લ્યો લ્યો ખકડ્યો એ લ્યો, હા લ્યો રખી દીધા.
हाँ है, रख दे इधर। ले तेरे को मैं एक भूख मिट जावे ऐसा इलाज देता हूँ,
હા હવે જો તું અરે આમ જો, આમ જો મીઠું આમ પાણી કેવું પીધું એવું મને લાગ્યું, તને ખબર છે?
ये पी ले।
હાજુ હે
હા હવે તું આ વસ્તુ જો આપણે એમને કંઈક બાપુ દેશે ને એ એક આપણે એમ ખાઈને અંદર આમ એવો હોટકાર આવે ને કે જાણે આપણે હોટલમાં જઈને ન ખાધું હોય એવું લાગે. બોલ ઈ શું કર્યું? ડેન્જર, તને આમાં કઈ ખબર પડી?
ના ના,
સલામ પીવે છે બાપુ.
તો ઈ પીવે એમાં આપણને શું થવાનું?
પણ ઘડીક બે તો ખરી, હું મરી ગયો ભૂખ્યો.
ઈ તો આપણને કઈક દેવાના હતા ને.
દેહે
ले,
આ તો બાપુ પીવાની છે સલામ.
तो यही है प्रसाद बापू का। एक बार ये ले, भूख प्यास दुख दर्द सब मिट जाएगा तेरा और तू माला माल हो जाएगा।
હમ ક્યાં વાત કરતા હે બાપુ તું? હે,
હે ને?
दुनिया की हर ताकत तेरी झोली में डाल दूंगा, थोड़े पैसे लगेंगे।
હું તાકતવર ને પૈસા વાળો થઈ જતો તો મને હું વાંધો બાપુ? થોડાક થાય એમાં મને ક્યાં વાંધો કાંઈ?
एकदम लगा तो पूरी दुनिया मस्ती में झूमती देख।
હા, વાહ બાપુ વાહ, જય હો જય હો
दम मारो दम, दम मारो।
હો બાપુની
જય હો. એવું બાપુ કર્યું તમે?
ये हमारा चमत्कारी धूना है, ये तुम्हारी विधि चल रही है अभी।
બારે કરી હાલે તું પણ મને બેવડાવી દે છો.
શું કે છે વિધિ?
ઘડીક શાંતિથી બે ને બાપુ, દમ માર લઉં એક. હા, એ ડેન્જર, જન્નત જન્નત, મજા આવી ગઈ. થાકડો બાકડો બધું ઉતરી ગયો, ભૂખ ભૂખ બધું પડી. લે લે લે, મારે કદી દમ પ્રસાદી તવી તે બાપુની.
હાજુ
ले बच्चा ले, तू भी ले, तेरी भी दुख दर्द प्यास भूख मिट जाएगी।
હા, પ્રસાદી લે, હું ઘડીક આરામ કરું છું. પ્રસાદી લે તું.
હાજુ ને?
હા, લે લે લે,
हाँ,
હા, મને કહેવા જો.
મજા આવી છે.
थोड़ा जोर से लगाना, हमारा काम हो गया। क्या भूख लगी? हाँ, क्या? हाँ, इसके पास भी कुछ नहीं। हाँ, ये क्या है? हाँ, ये तो मोबाइल वा है। हाँ, कॉपी भी नहीं कर लो। और ये गोटिया के जेब में भी कुछ लग रहा है। हाँ, अपना तो काम हो गया। चल अलग अलग।
ઓય, ક્યાં હો? હું થયું કુછ હા કઈ ખબર નથી પડતી. ડેન્જર, ઓ ડેન્જર, ઓ ડેન્જર,
ઓય, મેરે કો કુછ ઘુસ ગયા.
પણ તું હિન્દી કેમ બોલવા માંડ્યો? એમ કહું છું.
આપણે હું કીધું ઓલા ને કઈજુક નો પાણી ભરવા મોકલ્યો કા?
એટલે એ બાપુ,
अलग।
આ નાથાની ટોપી ને ચશ્મા નોય.
આ નાથાએ ગામમાં ચોરીઓ કરી કરીને છે ને આ દાન કરી દીધું લાગે છે બાપુને.
મને એવું જ લાગે.
એ બધું મીકો ને આલો પાણી પીવો.
હા.
હા, ઈ જ આવે છે ને આપણે ઈ હું ઉપાધિ કરી.
આપણે હું લપનું.
ओ डेंजर, भूख भी मिट गई, प्यास भी मिट गई, दर्द भी मिट गया।
આવ ના और दुख दर्द भी मिट गया.
बाबा की जय हो।
બાબા हो जाए.
चलो एक गाना हो जाए। ए दम मारो दम मिट जाए हम, बोलो शुभ श्याम हरे कृष्णा हरे राम हरे कृष्णा हरे
આ ડેન્જર ડિસ્કો કરે છો.
અરે અરે રામ.
राम।
અરે બંધ થઈ ગયું. ઓય બાપા,
ઓય બાપા,
આને હારે ડિસ્કો શું કરો કરવા માંડ્યા?
આ ગાંડા થઈ ગયા એવું લાગે.
ગાડા થઈ ગયા છો.
લે હાલે, કેમ બે હોઈ ગયા? પાણી લઈ લે, પાણી લે.
આખું રાખ દઉં કે?
પાણી સાહેબ કેમ આ બે બે પાન થઈને પડ્યા?
ડેન્જર ઊભો થા ને ભાઈ, કઈ ખબર?
લા પાણી સાહેબ,
ડેન્જર ઊભો થા ને, કઈ ખબર નથી પડતી, મગજમાં ગુમરી ચડી ગઈ છે. ઓય, ઓય, અલા હું છું. હાશ.
ઉભા થાવ.
એલા કોણ પાણી નાખે છે માથે? એલા હુકા પણ હું કામ પાણી નાખે છે માથે?
પાણી નાખવાનું.
પાણી પીવા ગયા તને આ બધું ક્યાં ગયું?
હા, ટોપી ને એવું કઈ ગયું.
આ ટોપી, ચશ્મા,
ચશ્મા કઈ ગયા? ચશ્મા.
મારો ફોન,
ટોપી, ચશ્મા, મોબાઈલ ને બધું ક્યાં ગયું?
મારા પૈસા
પૈસા તમારી પાસે હતા, કાંઈ નથી.
લ્યો.
હવે માલા માલ હો ગયે હમ.
માલા માલ હોય ગયા.
हाँ, हमें एक बाबा मिल गया था, वो वरदान दे के चला गया,
હા હા,
દો સુના
એવું બોલતા था ઈ.
માલા માલ નહીં, તમે રોડપતિ થઈ ગયા.
તો કરોડપતિ ને? હા, કરોડપતિ થઈ ગયા.
રોડપતિ રોડ.
રોડ પર આવી ગયો.
2 દિન મેં કરોડપતિ.
આ ટોપી ને ચશ્મા બાબા લઈને.
ઉડી જા, ઉડી ગયા.
હા,
ઓલા ડેન્જર, ઓલા DHONGI BABA લૂંટી ગયા આપણને, લૂંટી.
એ DHONGI BABA.
હા, એમને લૂંટી ગયા. એ હુકા અમને લેતો જજે ભાઈ.
અ બાપા,
અરે એ ભાઈ, હુકા અમને લેતો જજે.
કા
અરે વાહ, ઘરે કાંઈ નથી રે.
પાણી પીવા ગયા તા ને?
અમને એમ કે પાણી હશે.
આ પાણી પીધું આને.
હે બાબા કેમ હતા?
હા, બાબા ડેન્જર હો. બાકી કોઈ દી કોઈ બાબાનો વિશ્વાસ ન કરાય.
ટોપી ને ચશ્મા,
બધું ગાયબ થઈ ગયું, લૂંટીને વીએ ગયા, બધું લૂંટીને વીએ ગયા.
મારા પૈસા.
આમ એમને એકલા જવાય?
નો જવાય, આવા બાબાનો વિશ્વાસ કરાય?
નો કરાય.
નો કરાય.